ધંધુકા વાળંદ સમાજ દ્વારા મહાકાળી મંદિરે ભવ્ય પાંચમો નવચંડી યજ્ઞનું આયોજન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં ભદ્રેશ્વર મહાદેવની સામે આવેલા શ્રી મહાકાળી માતાજી મંદિરે ધંધુકા વાળંદ સમાજ દ્વારા પાંચમો નવચંડી યજ્ઞ યોજવામાં આવશે. શ્રદ્ધા અને ભક્તિથી ભરેલા આ ભવ્ય યજ્ઞમાં અનુષ્ઠાન, પૂજા અર્ચના, હોમાત્મક યજ્ઞ અને જપ તપનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ યજ્ઞ વિધિ અને સમય: તારીખ 5 એપ્રિલ 2025, શનિવાર, સંવત 2081, ચૈત્ર સુદ આઠમ. નવચંડી યજ્ઞ સવારે 9, શ્રીફળ હોમ હવન સાંજે 5, મહાપ્રસાદ સાંજે 6. શાસ્ત્રોક્ત વિધિવિધાન અને યજ્ઞાનુષ્ઠાન. આ પવિત્ર યજ્ઞમાં શાસ્ત્રી ભાવેશભાઈ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર, વિધિવિધાન કરવામાં આવશે. ધંધુકા વાળંદ સમાજના કુળદેવી શ્રી લીંબચ ભવાની માતાજીની અસીમ કૃપાથી આ ભવ્ય સમારોહ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે માઈ ભક્તો દ્વારા તડામાર તૈયારીઓ. સ્થળ: શ્રી મહાકાળી માતાજી મંદિર, ધંધુકા. આયોજન: શ્રી વાળંદ જ્ઞાતિ સમાજ, ધંધુકા. ધંધુકા તેમજ આજુબાજુ ગામના ભક્તો અને ભક્તજનોએ ભવ્ય યજ્ઞ અને મહાપ્રસાદનો લાભ લેવા અને આ પવિત્ર સમારોહમાં ઉપસ્થિત રહેશે. Bureau report, CK Barad.
ધંધુકામાં મહાકાલિકા માનું મંદિરે અમે આયોજન રાખ્યું છે હવનનું, શનિવારને 5 તારીખે સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધી. 5 વાગે શ્રીફળ હોમાશે. પછી અમારા ધંધુકાના ભાઈઓ, આજુબાજુના અમારા બધા આમાં લાભ લેશે. આ અમારો પાંચમો વર્ષ છે માતાજીના પ્રસંગ હવનનો, બરાબર.